જ્યાં જે મારા હારા ઓરાવો પાણી પાવો તમારા બાપને. આયો આયો મારો ભાઈ આયો.
લ્યો
બટી
બોલો.
તો ક્યાં ગયો તો?
હું ચાની ક્ષેત્રે હતો, ક્યાં હોય?
હમણે હું તો મરી ગયો, થોડો હાર્ટ એટેક આવી ગયું.
ચાર અમે વાટ જોઈ રહ્યા હા ચાર ના ચાર.
હે લા ભમરારું ઓલા ત્યાં જ્યાં તારા બીજા ભાઈ ક્યાં ગયા?
તો પણ ખાટલા નથી હુઈ રહેવા. હવે આ ખાટલો છૂટો કરો તમે હુઈ રહ્યા ક્યાં કેમ?
લા બટી તો ખાતો તો પછી તમને હું આલીને જ જવાનો છું. આ બધું તમને આલીને જવાનો છું.
પણ ચાર પણ
ને હું શું કહું, બીજા તારા ભાઈ ક્યાં જ્યાં?
હા
મોટા નાના બધા ક્યાં જ્યાં? બકુડા
મને શું ખબર? મારા મને મારા છોકરા છે મને ખબર હોય?
બોલાવતો ને મારે અહીંયા છેલ્લી ઈચ્છા કેવી છે,
ઈ તારે ખબર રાખવી પડે ડોહા.
તું એને બોલાવતો આય
મને ક્યાં ખબર છે? પણ
જા કામ રવડતા હશે. જા જા જા.
પણ ફોન લઈ આલો તારે ખબર પડે ને.
ફોન પછી હું તને લઈ આલું આઈ ફોન.
એમ ખાટલો મેલશો તારે આવશે ને આઈફોન.
ખાટલો મેલું બધું મેલું જતો રહે ઉપર.
એમ
હા તું એને બોલાઈ આવે ને તો મારે અહીંયા છેલ્લી ઈચ્છા કેવી હતી.
એવું એમ ને.
હું તમને નહીં કેવી, બધા આવે ને તાર કેવી.
પણ છેલ્લી ઈચ્છા મને તો કહો, મને કોત ખબર પડે તો હું એને કહું તો એ આવશે ને નહીં આવે એમ. એમ બસ ઈયન હું સમજાઈશ તારે આવશે.
મારે બધા વસે કેવી છે, તું સમજ જા તું જા.
પણ એક તો અખંડ દારૂડિયો છે, આવશે જ નહીં.
એ હોટ ના તું બીજને બોલે આપણે સમજવાનો જા.
સારું લે, પાણી નહીં પીવું ને?
નથી પીવું ના ઘરે આવ્યું પાણી સમજતા નહીં મારા હારા.
હાલે
હે મારવા ફરેલા છે આવડા મોટા આવડા હતા ને આવડા મોટા કર્યા છે. તમે ચાર દો છો ખાટલા નવરા થાય. હું જેટલા ખાટલા તોડું.
લ્યા
અલા કયો હે નહીં ભાવતો
ઓળખાણ પડી.
કઈ ઓળખો તો નહીં, હું બાર ગામના નહીં ઓળખ.
હા બેસ બેસ, હું સમજાવું, બેસ.
અલા બધા તું તો ધક્કા મારીને પારે છે પણ.
એટલે પણ હું શું કહું છું, સાંભળ હવે.
હા બોલ.
ડોહો મરે એમ છે.
કયો ડોહો? મારે ચા હાહરો છે.
એટલે આ તાર કાકો મરે એમ છે,
તમ શું થયું?
ઈ મરે એમ છે. છેલ્લી ઈચ્છા કેરો છે. હવે છેલ્લી ઈચ્છા શું છે એ આપણે જોવું પડશે.
તો જાવું પડશે મારે.
ઘરે તો જવું જ પડશે ને. હવે બીજા એને ભેગા કરવા પડશે. હવે છેલ્લી ઈચ્છા કાં તો ખાટલો મેલે.
તો મારા કંતા ફોન છે, કેમ ફોન કરું?
પણ ખાટલો મેસીને મારે આઈફોન લાવવો છે, ખાટલો વેચીને.
આઈફોન તો તાર લાભ હોય લાવ દે, પણ અત્યારે હું ભેગા થઈને કરું, ફોન નથી મારી પાસે.
હા તો હેડે ગોતવા પડશે ઓલે, બીજું કાંઈ નહીં.
બધા ઉભો કર ને.
તો થોડા મને પાડે રો રે. આમ હવડે હવડે હેડ થોડો.
બધા દાદા બોલા.
ભલે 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 ભલે.
બેહો કન.
મને ભોળા ઉઠે ને મને હોગાવે રે કાકાને.
અલા બધી
કાકા ને ભોળા હુઈ રિવાજ જેવા ને તો અહીંયા મરવા જે
તો કાકો મરે
બધી તમારે તમારે વાંખવાની પડી છે, તમારે રાવાની પડી છે, મારે મોતની ઘડી આવી છે.
મરે એમ છે, છેલ્લી ઈચ્છા છે હવે.
આ તો બસ જો ને ચો ના પાડી, મેં કઈ લોચી રાખ્યા છે તમને?
એટલે બધી મેં તમને એમને એમ નથી બોલાયા, મારી છેલ્લી ઈચ્છા છે એટલે તમને બોલાયા છે.
હા શું છે બોલો? હાથ જકન ડાચું છે ધન.
મારે કાનુડો વારવો છે એટલે કહું છું. તારા મોટા
આ
ડોહા તું તું ઉપડી જા, કાનડો અમે વાળશે.
આટલા વર્ષથી આટલો ખંડો છો તો કોઈ દાડો જિંદગીમાં કાનુડો નહીં વાળો ને હવે કાનુડા વાળવા.
એમ નહીં, મેં તને શું કીધું તું? તારા બીજા ભાઈ નથી એટલે તું આને લઈને આવ્યો.
પણ આ જડ્યો જ છે વસેથી કે બીજાને તો હવે ગોતવાના છે.
તારા બીજા ભાઈથી આપણે સંસ્કારી ભાઈઓ ત્યાં જાય ને બોલાય, આનાથી તો મારે કાંઈ નથી કહેવાતું.
તમ પણ હું હું તમારો છોકરો નહીં?
તું છોકલો છે પણ બે ફાટ થઈ ગયો છે.
શેને બે ભાત થઈ ગયો?
આવા નાવા લુગડા કરીને આવે છે ને તારો બાપ ખાટલામાં રખડેલો છે, તને એટલી ભાન નથી?
હાથે માથે મારી પણ મને રૂપિયો વાપરવા નહીં આલ્યો. મારે દારૂ છે ને પીવું.
અલા દારૂ તું ભાઈ તારા આને ભેગો લેતો જા ને કે માથું સડાવશે મને.
હું લેતા આવું, હું લેતા આવું લે નો, હું લેતા આવું. પણ ઈ ઈ રેડી છે, ભલે બેઠો.
ના મારે નહીં આવું તું આ મરી જશે તો હળગાવશે કોણ?
તું હેડ મારા ભેગો હેડ તો.
જો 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 ચેવા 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 આમ તા શબ્દો ચેવા
હજી હાલ નથી મરવાનો, ઈ ઉલે આવશે પછી મરશે ઈ.
ના
બોલે છે. બાપને કાઢવા પડ્યા છે, કાઢશો તો પછી શું ખાશો?
તું હેડ મારા ભેગો હેડ,
ના મારે નહીં આવું.
હવે
એને મરવા દે, તું હેડ, ઈ મરી જાય
ના હું ના આવું.
જો જો
આ પણ
છે પછી વાત હેડ.
મારવા પડે.
હેડ એને મરવા જા, પણ ઉલે લઈને આવા.
આ પણ મરી જશે
એટલે આ મરવા જા, મારવા તો બેઠા છે, હેડ ને તું હેડ.
હવે તું બતી સમજ,
પણ મને પરણાયો નહીં,
તું લઈ જાય એને, તું તારા ભયન લેતો આય.
હું દઉં હરો તો.
પરણાયો નહીં મને. મરી જા પરો, મરી જા પરો
હવે એક શબ્દ ના બોલતો.
તો મને પરણાયો તમ નહીં.
બીજા બધા વાંઢા જ પડે છે, અહીંયાને ચા પરણાયા છે?
આ તો પેલો મને પરણાઈને મરદી પાછો.
એકને પરણાઈ તો બીજા આળો લે છે. મારે શું કરવું? ઘરમાં રૂપિયો નથી.
મને ના પરણાવ હોય ને તો મરી જાતી.
બધાને પરણાઈને જઈશ, તું શાંતિ રાખ. હો
તો હવે તું ભય હુઈ દા, મન હગાવે
તમ આમ લોહી ચમ પીવે છે? શાંતિ રાખ, તારા મોટા ભાઈ આવે છે પછી હું જતો રહું ઘડીકમાં.
તો જા જા માર હુઈ દે.
તો એ બાજુ હુઈ જાજે.
પણ આ બાપ ધક્કા મેલે તો પછી ગામ ના તો ધક્કા જ મેલે ને પછી.
તું અત્યારે ફૂલ છે, હુઈ જા. કઈ ખબર નથી પડતી. પીને આયા છે બાપ, હમું તો ધોતાય નથી યાર. મરવા પડ્યો તો મારા હમું કોઈ તાકતું નથી. ક્યાં જ્યાં છે પાંચ જણા, એકને ગોતવા મેલે છે ને બીજા રખડે છે. હોર રાખતા નથી ખરામી કે બાપ તો મરે છે કે શું થાય છે. ફરવા દો, જિંદગી જીવવા દો. આપણે શું, આપણે તો હેડ્યા રામના ભરોસે. છેલ્લી ઈચ્છા છે પૂરી કરે તો સારું છે, નકે જય સિયા રામ.
ડોહાને શું થાય? કાકા શું થાય છે?
નથી કે સારું છે.
હે
તું તારા મોટો ભાઈ બોલાયા
હા, પણ હું મોટા ભાઈ તો બોલાવો, પણ તમને શું થાય છે?
બોલાયા.
આ તમારા હારે મરી ગયો. મોટા ભાઈ બોલાવવા પડશે ભાઈ.
મેરા મકસદ એક હી, કાનુડા વાળવાના और ચીન ટપાક ડમ ડમ કરવાના.
એદડો વાઢીને પેપડો વાયો. લા મંગરુ,
હા,
હેડો હેડો, લે સમાચાર છે.
સના આમાં
એટલે આ ડોહો મરે એમ છે ને છેલ્લી ઈચ્છા કેરો.
શું છે લી છે?
હવે ખબર નહીં ક્યાં કે છે. ઈ તો કે મારા હારા છોકરાને લઈ આવો.
ઓહો, એ ડોહો તો કાંઈ એમ કરે, કામ કરવા અત્યારે કામ નહીં કરવા દેતા હવાનું.
કામ કરવા દે. એટલે હેડો, ડોહો મરી જાય એમ છે, છેલ્લી ટણીએ છે.
એટલે ના મરે, ચીકનો મરે
લ્યો બસ ને આ દારૂડિયો આયો રે, હું બેહારી ના આવ્યો તને.
તમે એટલે અત્યારમાં પીજો છે.
અરે પણ કાકો તો મરી ગયા છે.
ના હોય.
એ ના હોય.
હા, તો કાકો મરી ગયા. હેડો.
એ ઘણો ઘણો આટલા કાકો મરી ગયા હે,
મરી જાય તો પટી ગયા, બાકી ખબર પણ હા નીકળી ગયો ને.
તને પાકી ખબર છે ને? ઓલે આપણે માર છે પાછા અહીંયાથી
હા, તો હું હું અહીંયા બેઠો હતો.
ત્યાં ત્યાં કાઢીને આવ્યો ને તો બરાબર.
ના, મોના ખાતા.
તો તો છોકરાને એક પહેણાવા ના રહ્યા. આટલો બધો વિકાસ ચા કરવાનો તો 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 છોકરાનો બધાને વાટા પહેરે.
કાકા
કાકા,
એ કાકા, આખી ડોશી ઘેરી લાગી. કાકા, અરે કાકા, હવે હું શું કહું, આ રોવા બોવાનું બંધ કરો. કાકાના હાથમાં શાંતિ નહીં મળે તમે એમ રોશે.
શું કરો ભૈયા?
તો શું કરો? હવે
તમે ડિસ્કો રમશો ડિસ્કો તો કાકો સ્વર્ગમાં જશે.
કરે ભયા ક્યારે?
એ એ એ રમોતા
મારે કાકો જા.
મારે કાકો
બાગ ડમ ડમ ચીન ટબાક ડમ ડમ. रुको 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 रुको, हम सबका मकसद एक ही है, ચીન ટબાક ટમ ટમ. ઉપાડો ડોહાને, હેડો ડોહાન ઉપાડો, ડોહાન ઉપાડો.
ઉપાડ ઉપાડ ઉપાડ. કાકા કાકા
અલા ભરો ભરો, એ ભરો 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 ભરો. કાકે તમને કીધું તો કે છેલ્લી ઈચ્છાનું કઈ શું કીધું તું?
મને કીધું તું ને, મને એમ કહેતા હતા કાકો, મને કે મારે છેલ્લી ઈચ્છા કાનુડો વાળો,
હા, અરે અરે, આપણી ઈચ્છા પૂરી ના કરીએ
પણ એ ઈચ્છા પૂરી થઈ રહ્યા છે ભાઈ.
કાકે. હા
આપણે કાકાને માયણું કરો એટલે ભેગો વધી જાય એક કરતા બધા
હા, એટલે હવે ને કરતો બસ હે ને.
અરે બાલ શેનો છે આવડો મોટો?
પૈસા તો કાકે જિંદગીમાં કઈ વધારેલું નહીં, બાલ વધાર્યા છે. શું
કાકા
રામ બોલો ભાઈ રામ, બોલો ભાઈ રામ.
એક મિનિટ ઉભા રહો, ફોન આવે છે.
આ ડોહાને અત્યારે શેનો ફોન આવ્યો?
થઈ ગયો ફોન
હા, ક્યાં છે જમકુ? હે આવશો ને? હવે ચાર પાયા મારી ગાડી લઈ. હવે માર તો છોકરા સો છે, સો છે, સો સો વાંધા છે ને હું એ વાંધો હું.
સો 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 વાઢા
હવે આવરો છું હો.
તમે ચંદ્રમાં પહોંચી ગયા.
કેટલે ચંદ્રે પહોંચ્યા? જવું ચંદ્રમાં પહોંચી ગયા, પૃથ્વી બારે છે એમ ને તું? હા આવું છું. હા હા એ હા. શું કહો?
તમે મરી નતા ગયા
એ મરી નથી લા બતી, હવે મારે શું કેવું? હું સી ભટનો મરી ગયો ને સી ભટનો ઉઠ્યો, મને જ નહીં ખબર પડી.
એમ? તમારી છેલ્લી ઈચ્છા હતી ને ભગવાન પૂરી કરવા તમને પાછા.
પાછા લાયા છે.
હા હા શું હતી?
અને હું શું કહું બટી, મારી એક ઈચ્છા હતી કાનૂનો વારવાની, ને બસ મારી જે ભૂલ થઈ હોય ને મને માફ કરજો.
હા હા
તમને મેં કસૂરું બસૂરું કંઈ મારી હોય, ઢોલ તોડ્યું હોય, કેમ
કાનુડા તમે નહીં વાળા. સો સો છોકરા એકે પૈણાય નહીં. હવે તમે અમુક ઉપર કાનુડા વાળા વાળવાનું કહો છો.
આમ ના હોય બટી, આમ ના હોય.
હા હમ
મારી એક છેલ્લી ઈચ્છા છે ને તમે પૂરી કરો ને તો સારું છે.
આ બધા છોકરા આ પાડે હું પાડો.
બધા આ પાડો મારો બટી.
ના ના હો ના
હું તો ના
આ પાડો. હા મારો છોકરો આવે છે, ડાયો છે.
ડોહા, ત્યાં ફોડા આખી જિંદગીથી હેરાન કર્યો, કેટલી ખુશી મળી હતી.
હા
મેં કીધું ડોહો જતો રહ્યો.
હા મારવા જ પડે આવે
બધા સો સો
તો પછી તમારી ઈચ્છા હું પૂરી કરું.
હવે ફોડા તે આટલી ઉંમરે કાનુડાની ઉપાડો લીધો છે.
કાકા, એ કાકા, ખોટું ના લાગે તો એક વાત કહું.
હા
તમારા કાનુડા વાળાની ઈચ્છા હું પૂરી કરીશ, પણ ચાર ખબર છે તમારા મૈણા.
હા
બરોબર વ્યવહાર છે ને તો ભેગા ભેગો ખર્ચો,
વ્યવહાર ના ના બરોબર.
બરાબર બરાબર.
ક્યાં હરામ પૈસા હોવા.
તો બરોબર છે. હું શું કહું, કાનનો વારદો ને મારું છેલ્લી ઈચ્છા છે પૂરી કરજો.
હા હા હવે વાળી નાખે, બીજું શું તારે?
હા તો મારી દો નક હું મારી નાખ.
હવે રેવા દે, એક બાપ છે અને આપણે વાળી નાખે. છેલ્લી ઈચ્છા મૂળ કાનુડો વાળવાનો છે ને તો વાળી નાખે, વાંધો નહીં.
સારું તો હેડો, તો વાળી નાખજો.
હા તો ઉપડો
તમને સંદેશો આલવા હું ઊભો છો તો.
હા રડ રડ
ઉપડો તમે ઉપડો.
ઉપર તમે જય શ્રી કૃષ્ણ.
હેડો કાકા લઈ જાઓ ઘરે.
કાકા
હવે હવે બાળવા નહીં, ડાયરેક્ટ ઘરે લઈ જાડો.
તો આ તો પણ ઘટાશે ને તો છે ફાંસી આ તો.
હવે ઉભો થા, ઉભો હવે. ભારે ખાતો થઈ ગયો હવે.
નામ છે તમારું ક્યાં ભૂલા પડ્યા આવું ના કરે આ તમને વગર ક્યાં ભૂલા પડ્યા મને જીવ કે ના.